શ્રી ગુરુદેવ દત્ત. કોઈ પણ ત્રિકાળદર્શી કે દિવ્યદ્રષ્ટા કે કોઈ ઋષિ કે સંત કે કોઈ ગુરુ સમય નહીં, સમય પહેલા સમયની જે ચેતવણી છે, આગાહીઓ છે, ભાવિના એધાન છે, એ એટલા માટે કરે છે કે તમને વિશ્વાસ આવે કે આ દુનિયાનો માલિક કોઈક છે અને તમે અહીં મનસ્વી રીતે જીવી નથી શકતા. અને એ ભાવિના જે એધાન એ લોકો કરે છે એ પ્રમાણે જે જ્યારે ઘટનાઓ ઘટે છે ત્યારે તમને ઈશ્વર પરમાત્માની શક્તિ પર વિશ્વાસ આવે છે. કંઈક પણ સડનલી અચાનક નથી થતું. એ અચાનક જે થાય છે એની પાછળ અમુક ગ્રહોની ચાલ હોય છે અને ગ્રહોની ચાલ જે હોય છે એની પાછળ પરમાત્માની ઈચ્છા હોય છે. આ બ્રહ્માંડ જે સર્વશક્તિમાનની ઈચ્છા શક્તિથી ટકેલું છે, જે શક્તિથી પૃથ્વી એની ધરા પર ફરે છે, જે શક્તિઓથી ગ્રહો આ બ્રહ્માંડમાં અદ્ધર છે કોઈ પણ સપોર્ટ વિના, એ પરમાત્માની ઈચ્છા શક્તિથી નવ ગ્રહોની ચાલ હોય છે અને એ ચાલ પ્રમાણે મનુષ્યના જીવનને અસરો થતી હોય. મનુષ્યનું જીવનનું સોફ્ટવેર જ, એનું સોફ્ટવેરનો જે મુખ્ય હાર છે ત્યાં નવગ્રહ છે, સત્તાવીસ નક્ષત્રો છે. તમને જે જન્મ સમયે જે સોફ્ટવેર આપવામાં આવે છે એ પ્રમાણે તમારું જીવન ચાલે છે. જેમ મોબાઈલ એના સોફ્ટવેરથી ચાલે છે તેમ આ શરીરરૂપી મોબાઈલ તેમ આ શરીરરૂપી મોબાઈલ આ સોફ્ટવેરથી ચાલે છે. મોબાઈલમાં જે બેટરી છે એ તમારી આત્મા છે. એ આત્માના બળથી તમારું હૃદય ચાલે છે અને હૃદયથી હૃદયરૂપી પંપ દ્વારા આખું શરીર ચાલે છે. જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે, એક્સિડન્ટમાં ઘણા લોકો મરે છે ને, જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે આત્મા દેહને છોડે છે. જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે આત્મા દેહને છોડે છે. આત્મા દેહને છોડે છે કે દેહ આત્માને છોડે છે?
એક્સિડન્ટ થાય છે ત્યારે આત્માને દેહ છોડી દે છે, એટલે એ આત્મા એટલે એ આત્મા એ વિસ્તારમાં, એ પરિપ્રેક્ષમાં ભટકતી રહે છે, કારણ કે એનો જે આયુષ્ય છે એ પહેલાં એનો દેહ છૂટી જાય છે, એટલે ભટકતી રહે છે. અને જ્યારે તમારા અંતિમ સમય આવી જાય છે ત્યારે તમારી આત્મા તમારા દેહને છોડે છે. એક્સિડન્ટ વખતે આત્માને દેહ છોડે છે અને જ્યારે તમારો અંતિમ સમય આવે છે, જે પરમાત્માએ લખ્યો હોય છે, ત્યારે દેહને આત્મા છોડે છે. એટલે જે સડનલી ડેથ થયેલી હોય તેમની આત્માઓ એટલે ભટકતી હોય છે. એના પછી શાસ્ત્રો ઉપાય કરવા પડે છે. એટલે જ જ્યોતિષનું જ્ઞાન એ વેદની આંખો છે, જે તમને આ બધું સમજાવે છે, આ જોવાની તમને દ્રષ્ટિ કરે છે. અને જે દૂરથી જઈ જાય છે તે ત્રિકાળદર્શી છે, તે જ દિવ્ય દ્રષ્ટા છે. આવનારા સમયના એધાન જે ગુરુ, જે ત્રિકાળદર્શી, જે દિવ્ય રસ્તા કરાવે છે તમને, તે તમને એટલા માટે કરાવે છે કે તમને આ સંસ્કૃતિ, આ ધર્મ, આ સનાતન ધર્મ, એની ગહેરાઈને તમને ખ્યાલ આવે, તમને પરમાત્મા જેવી શક્તિનો ખ્યાલ આવે અને તમે મનસ્વી રૂપે ન જુઓ અને તમને ખ્યાલ આવી જાય કે વર્તમાનનું તમારું જે જીવન છે તે બધું પૂર્વના તમારા કર્મોને આધારે તમને જે સોફ્ટવેર, જે જન્મકુંડલી મળી છે એ પ્રમાણે જ ચાલે છે. કોઈ પણ જ્ઞાની, કોઈ પણ સમર્થ ગુરુ, કોઈ પણ શક્તિ, સર્વશક્તિમાન વ્યક્તિ, આધ્યાત્મિક વ્યક્તિ તમારા ભાગ્યમાં પાંચ દસ ટકા, પંદર ટકાનો ફેરફાર તમે એમના ચીંધેલા માર્ગે ચાલો તો એ કરી શકે છે. બાકી કોઈ ભવિષ્યકાર જ્યોતિષની તાકાત નથી કે તમારું ભાગ્ય બદલી શકે છે. એ ગુરુ, એ સામર્થ્યવાન વ્યક્તિ, એ દિવ્યદ્રષ્ટા, અમારા જેવા સખા એ બતાવેલા માર્ગે તમે ચાલો તો તમારો સૂર્યનો ઘાસ સોયથી જાય છે. તમારા દુર્ભાગ્યમાં દસ ટકા પંદર ટકાનો ફેરફાર કરી શકે છે. બાકી એવો કોઈ મંત્ર નથી, એવી કોઈ વ્યક્તિ નથી કે જે તમારું ભાગ્ય બદલી શકે. ભાગ્યની આગળ કર્મ ચાલતું હોય છે. જેવું કર્મ કરો એવું ભાગ્ય તમારી પાછળ આવે છે. ભાગ્યની આગળ કર્મ ચાલતું હોય છે અને જેવું કર્મ કરો એવું તમારું ભાગ્ય પાછળ પાછળ ચાલતું હોય છે. તો દુર્ભાગ્યનું સર્જન કરવું કે સૌભાગ્યનું સર્જન કરવું એ તમારા કર્મો નક્કી કરે છે, નહીં કે કોઈ જ્યોતિષ કે કોઈ જ્ઞાની.
જ્ઞાનીઓના સંગથી તમને એ સમજણ આવે છે કે તમારે કેવા કર્મો કરવા જોઈએ. અને ભવિષ્યવેત્તાઓ અને ત્રિકાળદર્શની જે છે, ત્રિકાળદર્શી જે છે કે અમારા જેવા જેને પરમાત્માએ જે કંઈ પણ દ્રષ્ટિ આપી છે તે લોકો અહીં નિત્ય તમારી પક્ષ આવે છે, તમારી સામે રોજ રોજ આવે છે. અને જે ભાવિના એધાન એનો જે અણસાર અમે આપીએ છીએ એટલા માટે આપીએ છીએ કે તમે પ્રભુ ભક્તિ તરફ વળો, તમે મનસ્વ રીતે ન જીવો અને પરમાત્મા જેવી કોઈ શક્તિ છે એના પર તમારો વિશ્વાસ વધે, તમારી શ્રદ્ધા વધે અને તમે માણસ બનો, તમે સાત્વિક બનો. એક બા એક વાત ભાઈ કહી દઉં, ભાઈ આ બ્રહ્માંડ સત્ય પર ઊભું છે, પરમાત્માના અસહ પુણ્ય પર ઊભું છે. અને પુણ્ય અને સત્ય એ જીવન જીવવાની ચાવી છે. જેની પાસે પુણ્ય છે, સત્ય છે, એ સદભાગી છે. ભાગ્ય સુધારવું છે તો નિત્ય સારા કર્મ કરો. ભાગ્ય સુધારવું છે તો નિત્ય સત્કર્મો કરો. તમારા સત્કર્મો જ તમારા દુર્ભાગ્યને ધીરે ધીરે સૌભાગ્યમાં ફેરવે છે. અમારી પાસે જે આવે છે અમે એને આ જ માર્ગ આપીએ છીએ. એક ભક્તિનો સરળ સીધો માર્ગ આપીએ છીએ, શુદ્ધ સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપીએ છીએ, સલાહ આપીએ છીએ અને એના દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવાની અમે આવી અનેક જડીબુટ્ટીઓ ગુરુ કૃપાથી આપીએ છીએ. જે કંઈ પણ આવે છે એ ઉપરથી જ આવે છે. મૂળ પરબ્રહ્મ સર્વ ગુરુઓને પ્રેરણા કરે છે. ગુરુ તમારા જે અમે સખા છે એમને પ્રેરણા કરે છે અને અમે અમારી પાસે જે આવે છે એને અમે પ્રેરણા કરીએ છીએ. બસ પરમાત્મા પ્રત્યક્ષ રૂપે હાજર દરેકની સામે નહીં થઈ શકે એટલે એને આ એક રચના કરી છે એમ. એટલે આપણી સંસ્કૃતિ અને આપણા ધર્મ પર વિશ્વાસ રાખી પોતાનું જીવન મનુષ્ય બનાવવું જોઈએ. માનો કે દુર્ભાગ્યવશ તમારું જીવન બહુ સંઘર્ષમય છે, બહુ ખરાબ છે, બહુ દુઃખદર્દ છે, તો પ્રથમ જીવન બદલીને અને પૂર્વના કર્મોને હસતા હસતા ભોગીને અને સત્કર્મો કરતા રહીને સત્યના માર્ગે ચાલીને તમે એક નવું જીવન આ આ ભવમાં જ જીવી શકો છો. બહુ લાંબી વાતો છે ભાઈ, રૂબરૂ મળો તો એનો તમને ખ્યાલ આપીશું. રૂબરૂ મળો, જો સત્સંગ કરવું હોય તો રૂબરૂ મળો, સંવાદ કરવો હોય તો રૂબરૂ મળો, બાકી વિવાદ કરવો હોય તો આ સોશિયલ મીડિયાના મીડિયાના જમાનામાં અનેક પ્લેટફોર્મ છે. હા, રાજકારણ, પોલિટિક્સ બધા જો તમે કોર્ટમાં બસ વિવાદ જ ચાલે છે. વિવાદની જ્યાં સંવાદ છે ત્યાંથી આધ્યાત્મિક જીવનની શરૂઆત થાય છે. અને અમારા માર્ગમાં કેવળ સંવાદ છે, વિવાદ નથી.
સંવાદ અને શ્રદ્ધા એ જ ગુરુનો પ્રેમ પામવાની પ્રથમ ચાવી છે. સંવાદ, શ્રદ્ધા, શુદ્ધ અને સાત્વિક જીવન. જ્યાં સુધી આપણે ખુદ સોનું થતા નથી ત્યાં સુધી પરમાત્મા રૂપી સોનું આપણે પામી નથી શકતા, સમજી નથી શકતા, એને પ્રસન્ન રાખીએ એ રીતે આપણે જીવી નથી શકતા. મૂળ આત્મ સ્વરૂપ જે પરમાત્માનું છે આપણી અંદર, એને પરમાત્માને ગમે એ રીતે જીવવાનું છે. અને એની શરૂઆત શુદ્ધ સાત્વિક જીવન, શુદ્ધ વિચારો, આચરણથી જ એની શરૂઆત થાય છે. અને પછી કોઈ ગુરુ આપેલું મંત્ર, શક્તિ, એને આપેલું કર્મ, એની સેવા, એ બધું પછી ફરે છે. દુઃખને સુખમાં ફેરવવાની જે માસ્ટર ચાવી છે એનો થોડો અનુસાર મેં તમને આપ્યો. ને અમારા જેવી વ્યક્તિ જે તમારી સમક્ષ નિત્ય આવે છે, જે કંઈ પણ સત્સંગ કરીએ છીએ, જે કંઈ પણ ભાવિના એલાનનો ઉલ્લેખ કરીએ છીએ, એ એટલા માટે જ કે તમને ખ્યાલ આવે કે આ દુનિયામાં કોઈ આપણા બાપ છે, એક સર્વશક્તિમાન ઈશ્વર છે, અને એ સર્વશક્તિમાન ઈશ્વરને તમે અને હું જે એના બાળકો છે એની એને ફિકર છે. અને એ ગુરુઓ અવધૂતો સમક્ષ અને એમના દ્વારા એક માધ્યમ બનેલા અમારા જે વ્યક્તિઓ તરફ અને એમના તરફથી, એટલે કે અમારા તરફથી તમારા સુધી એક સંદેશ પહોંચાડે છે, જેથી તમે સુખી અને શાંતિમય પરમાત્માને ગમે એ રીતે જીવન જીવીને અંતે સારી ગતિને પામી શકો, સારી ગતિને પામી શકો. તમારો આ ભવ તો સુધરે, તમારો આવતો ભવ પણ સુધરે અને ભવો ભવ સુધરે. એના કારણે પરમાત્માએ બનાવેલી એક સિસ્ટમ છે અને એ સિસ્ટમનો ભાગ થવાથી આપણને કંઈક ને કંઈક તો ફાયદો થાય છે. કંઈ નહીં તો માણસ તો બની જ જઈએ છે. અને જ્યારે માણસ બની જઈએ છીએ તો સર્વે દુર્ગુણોથી પર થઈ જઈએ છીએ. સદગુણો આપણી અંદર ઓટોમેટિક સંચલિત થવા માંડે છે અને સદગુણ સત્કર્મ તરફ વાળે છે અને સત્કર્મ સૌભાગ્ય તરફ વાળે છે. સંજય બોડીવાલના પ્રાતઃકાળના આ સત્સંગમાં સર્વે સખાઓને પ્રણામ. જે લોકોને પણ આ રીતનું સત્સંગ સંવાદ કરવો હોય, કોઈ મેસેજ હોય તો મને મેં જે નંબર આપેલો છે seven four zero five three two three triple zero, એની પર વોટ્સઅપ મેસેજ કરી શકો છો. Seven four zero five three two three triple zero. Shri Gurudev Datta. મળીએ ત્યારે.